અરજદારોને ફ્રોડથી બચાવવાની સરાહનીય કામગીરી બદલ વડોદરા ક્રાઇમ બ્રાન્ચને સ્કોચ એવોર્ડથી સન્માનિત કરાઈ છે. વડોદરા સાયબર ક્રાઇમને સ્કોચ એવોર્ડ મળ્યો છે, જેમાં દિલ્હીની પ્રતિષ્ઠિત સંસ્થા સરકારી એજન્સીઓ અને સંસ્થાઓને આપે છે. સ્કોચ એવોર્ડ એક વર્ષમાં પાંચ હજાર કરતાં વધુ અરજદારોને ફ્રોડથી બહાર કાઢવામાં આવ્યા છે તે વાતને લઈ અને એવોર્ડ આપવામાં આવે છે. તો વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ મથક ખાતે બન્યું છે તાત્કાલિક સહાયતા કેન્દ્ર અને દરરોજ ચાલીસથી વધુ અરજદારો સાયબર ક્રાઇમની ફરિયાદ લઈ અને આવે છે, જેમાં અરજદારોની સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે છે. સરાહનીય કાર્યવાહીને કારણે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો વડોદરા સાયબર ક્રાઇમમાં દરરોજ ચાલીસથી વધુ અરજદારો ફરિયાદ લઈ આવે છે. પંચાણું ટકા લોકોના નાણાં જતા અટકાવી દેવામાં આવ્યા છે, જેને લઈ એવોર્ડ અપાયો છે. એવો કોઈ કોલ કે મેસેજ આવવા ઉપર તરત સૂચના આપો. સરકારે સાયબર અને ઓનલાઈન છેતરપિંડી રોકવા માટે સંચાર સાથી વેબસાઇટમાં ચક્ષુ પોર્ટલ લોન્ચ કર્યું છે. Cyber crime helpline one nine three zero કે W W W dot cyber crime dot gov dot in ઉપર પણ સૂચના આપી શકાય છે. કેસ ઉકેલવાના બદલામાં પૈસાની માંગણી કરવામાં આવે છે. માંગણી પૂરી થવા સુધી પીડિતોને ઓડિયો કે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાઈ રહેવા માટે મજબૂર કરાય છે.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાઈજેક કરવાની કે વેબસાઇટ હેક કરવાની કેટલાક કિસ્સાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં ખાસ કરીને જે લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મેળવી અતિ આવશ્યક છે, જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવી શકીએ. તે માટે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવેલ છે. આ હેલ્પ ડેસ્ક મારફતે કોઈપણ ભોગના ભોગ બનનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ. સાથે સાથે હેક થયેલા અકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે ફરતું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આ હેલ્પ ડેસ્ક પાંચ હજારથી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે, જેના રિકોગ્નિશનમાં સ્કોચ એવોર્ડ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી એનાયત કરવામાં આવેલ છે. મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક એપ્રિસિએશનને અને અવોર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે, તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું, એવા કિસ્સામાં આપના ઘરાંગણે ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે.